ખબરની જો વાત કરવામાં આવે તો ખૂબ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તેને લઈને વાત કરીએ તો મુખ્યમંત્રી કાર્યાલય અને મહત્વની કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. મહત્વપૂર્ણ સમાચાર, અગમચેતીના ભાગરૂપે ગાંધીનગર સેક્ટર 7 પોલીસ મથકે ફરિયાદ નોંધાવા પામી છે. પંજાબના અમૃતસરમાં સ્વર્ણ મંદિરમાં મોટો વિસ્ફોટ થાય તેવી પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી. બાદમાં ગુજરાતમાં સીએમ કાર્યાલય ધડાકાથી ધણધણશે તેવો ઈમેલ કરવામાં આવ્યો છે. પાટનગર ગાંધીનગરથી મહત્વપૂર્ણ સમાચાર, ગુજરાત સરકારના અધિકારીઓને ધમકીભર્યો મેલ મળ્યો છે અને તેને લઈને ખૂબ મહત્વપૂર્ણ સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. ઈમેલમાં તમિલનાડુ સરકારને સમાચાર માધ્યમોને નબળા પાડવા માટે સલાહ આપવામાં આવી હતી, જેને લઈને ઈમેલ ડર અને ભ્રમ ઊભો કરવા માટે મોકલાયો હોવાનું સુરક્ષા એજન્સી દ્વારા તારણ સામે આવ્યું છે. મુખ્યમંત્રી કાર્યાલય અને મહત્વની કચેરીઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. અગમચેતીના ભાગરૂપે ગાંધીનગર સેક્ટર 7 પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે, જેને લઈને સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. વધુ જાણકારી માટે ફોન લાઈન પર જોડાયા છે સંવાદદાતા અનિલ પટેલ. જે અનિલ, જણાવશો મહત્વપૂર્ણ સમાચાર. સીએમઓ ની વાત કરવામાં આવે, મુખ્યમંત્રી કાર્યાલયની વાત કરવામાં આવે તો બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો ઈમેલ મળ્યો છે, શું છે વધુ જાણકારી?
તામિર, જે રીતે ઈમેલ મળ્યો છે અને જે રીતે સેક્ટર 7ના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે એની માનીએ તો આમાં તમિલનાડુ સરકાર ને ટાંકવામાં આવ્યું છે કે તમિલનાડુ સરકારમાં કેટલીક ભ્રષ્ટાચાર ચાલી રહ્યું છે, અનાથાલયો છે, ત્યાંની દીકરીઓ જોડે શોષણ થઈ રહ્યું છે, ત્યાંના રાજકારણીઓ સહિત જે કેટલાક સિનિયર પત્રકારો છે તે આ સમગ્ર ગુનાહિત પ્રવૃત્તિમાં જોડાયેલા છે. આ અંગે એની પહેલા પણ માહિતી આપવામાં આવી છે. એ સિવાય ગુજરાત જે સીએમઓ છે, ગુજરાત સરકારના સીએમઓ છે, અધિકારીઓ, ઉચ્ચ કાર્યાલયો છે, એને ઉડાવીને ધમકી જે છે એ આપવામાં આવી છે. એટલે જે ઈમેલ આવ્યો છે એ અસ્પષ્ટ છે અને મોટી વાત કે એ કયા આધારે તમિલનાડુ અને ગુજરાતને એક સાથે જોડવામાં આવી રહ્યું છે. એ સિવાય એની અંદર અમૃતસરનું જે સ્વર્ણ મંદિર છે એને પણ ઉડાવવાની વાત કરવામાં આવી છે અને એક નિશ્ચિત ટાઈમ આપવામાં આવ્યો છે કે જો ત્યાં એ ઉડ્યા પછી, એટલે ત્યાંથી બોમ્બ ઉડાવશે એના પછી દેશી બનાવટની જે બોમ્બ છે એનાથી ગુજરાતના જે સીએમઓ છે કે સીએમ કાર્યાલય છે કે મહત્વની કચેરીઓ છે એને ઉડાવવામાં આવશે. એટલે તપાસ એજન્સીઓ જયારે કાલે ઈમેલ મળ્યો એટલે એ લોકોએ તપાસ પણ કરી છે, પણ એમાં કોઈ વાંધાજનક વસ્તુ હજુ મળી નથી. પણ તમને કહી દઉં કે આની પહેલા પણ જે છે એક ઈમેલ મળ્યો તો લગભગ ભરતા સરતા જે ઈમેલ આઈડી છે એનાથી, અને બંને વસ્તુમાં આ સામ્યતા છે કે પહેલા પણ જે ઈમેલ મળ્યો હતો એની અંદર પણ તમિલનાડુ સરકારને ટાંકવામાં આવી હતી અને ગુજરાત સરકારને એની સાથે જોડવામાં આવ્યું હતું, અને અત્યારે પણ જે ઈમેલ આવ્યો છે એ પણ જે છે બંને વસ્તુઓને સામ્યતા દર્શાવે છે.
જી
એટલે તપાસ એજન્સીઓ એ તપાસી રહી છે કે ઉદ્દેશ્ય શું છે અને ખાસ કરીને કયા આઈપી એડ્રેસથી આ તમામ વસ્તુ આવી, શું દેશની અંદરથી આવી છે, બહારથી આવી છે.
જી
તમને ખ્યાલ હશે એની પહેલા સુરતમાં, અમદાવાદમાં, સ્કૂલોમાં, દિલ્હીમાં તમામ વસ્તુઓ જે ઈમેલ આઈડી ધમકી ભરે આવી રહ્યા છે. તો શું આ કોઈ મેન્ટલી, કારણ કે તમને ખ્યાલ હોય જ્યારે ભારત પાકિસ્તાન આ પ્રકારના યુદ્ધો ઘર્ષણો થતા હોય ત્યારે સંખ્યાબંધ ઈમેલ આઈડીઓથી ફેક ટ્રોજન હોર્સના માધ્યમથી ઈમેલ અટેક કરાવતા હોય છે.
જી અનિલ,
તો શું આ કોઈ એવું પ્રોક્સી ઈમેલ છે કે કોઈ ગેરમાર્ગે દોરવાનું છે કે માત્ર આ કોઈ શરારત કોઈનું છે, એ અત્યારે તપાસનો વિષય છે અને એજન્સી એ તપાસ કરી રહી છે. કામે.
જી અનિલ, આપ જોડાયા, આપનો આભાર. તો સીએમઓ કાર્યાલય અને મહત્વના મંત્રીઓની કચેરીઓને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો ઈમેલ મળ્યો છે, જેને પગલે સુરક્ષા એજન્સીઓ દ્વારા સઘન તપાસ હાથ ધરાઈ છે.